જય શ્રી કૃષ્ણ બધાને ને જય માતાજી. તો આજે આપણે બનાવીશું અથાણાના મસાલામાંથી બનતો achari pulav બનાવીશું. એકદમ ગરમા ગરમ આ પુલાવ તમે સાંજના સમયે વેજીટેબલથી ભરપૂર અને શિયાળામાં તો વધારે પડતી શાકભાજી, લીલું લસણ, લીલી ડુંગળી આવતી હોય છે, તો એનો જ ઉપયોગ કરી અને આ અચારી પુલાવને તમે બનાવી શકો છો. ફક્ત ખાલી તમારા ઘરમાં આ મસાલો હોય તો એ મસાલાથી તમે બનાવી શકો છો. ફ્લેવર આપણે ખાલી અચારે મસાલાની આપવાની છે, બાકી વેજીટેબલ્સને જે ઘરમાં હોય એ ઉમેરીને તમે આ પુલાવ બનાવી શકો છો. તો લાસ્ટમાં જ્યારે સર્વ કરતી વખતે સમયે થોડોક આ અથાણાના મસાલો ઉપરથી સર્વ કર્યો છે. તો એકદમ આ હેલ્ધી રેસીપી છે. તો ચાલો આજે એકદમ સરસ પુલાવ બનાવી દઈએ અને ગરમા ગરમ સાંજના સમયે આ પુલાવ તમે બનાવી શકો છો. હવે આ પુલાવમાં જે સામગ્રી પડે છે એ જોઈ લઈએ. તો નોર્મલ જે બાસમતી ચોખા અથવા તમારા ઘરમાં કોઈ પણ તમે જે ખાતા હો એ પ્રમાણમાં આપણે ચોખા લેવાના છે. એક વાટકી ચોખા લીધા છે, ગાજર છે, લીલા મરચાં, બટાકા, વટાણા અને ફુલાવર છે. જે તમારા ઘરમાં ફ્રીજમાં જેટલી શાકભાજી હોય એનો ઉપયોગ કરી અને તમે આ પુલાવ બનાવી શકો છો. લીલું લસણ છે, ડુંગળી અને ટામેટાં છે. લીલું લસણ ઓપ્શન છે, તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો છો, નતર સૂકું લસણ બી ઉમેરી શકો છો. હવે આ બજારમાંથી મળતો ઇન્સ્ટન્ટ અચારી મસાલો છે આ, કારણ કે આપણે આ મસાલો તો બધાના ઘરમાં હોતો જ હોય છે, કારણ કે દાળ વઘારવા માટે આ આપણે મસાલાનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તો ગુજરાતી છે તો ગુજરાતી ઘરોમાં તો આયે દિન આપણે દાળ બનાવતા જ હોઈએ છીએ, તો આ મસાલાનું પેકેટ ઇન્સ્ટન્ટ બધાના ઘરમાં હોતું જ હોય છે. તો 1.5 ચમચી જેટલો મેં અત્યારે મસાલો કાઢી અને સાઈડમાં મૂકી દીધો છે. હવે આપણે ચોખા એક વાટકી લીધા છે, તો એને સારા એવા ધોઈ નાખીશું. ટાઈમ હોય તો તમે શાકભાજી કાપો ત્યાં સુધીમાં પલાળીને રાખી શકો છો, પણ મેં ફક્ત ખાલી અત્યારે અહીંયા શાકભાજી કાપ્યા છે ત્યાં સુધીમાં આ રીતે પલાળી અને સાઈડમાં મૂકી દીધા છે. હવે આપણે અહીંયા આ ફોર્ચ્યુનનું જે સરસોનું તેલ છે, હવે 3 ચમચી જેટલું મેં અત્યારે અહીંયા તેલ લીધું છે. આ પુલાવ આપણે ફક્ત ઘીમાં બી બને છે અને તેલમાં બી બને છે, પણ મેં ઘી અને તેલનો બેયનો ઉપયોગ કર્યો છે. તો 1 ચમચી જેટલું અહીંયા તે ઘી લીધું છે. હવે ઘી તેલ એકદમ સારું એવું ગરમ થઈ જાય ત્યાર પછી આપણે અહીંયા બીજા મસાલા ઉમેરીશું. તો ઘી તેલ ગરમ થઈ ગયા પછી આપણે 1 ચમચીનો ત્રીજા ભાગ જેટલું જીરું લીધું છે, એટલી જ અહીંયા આપણે રાઈ લીધી છે.
અહીંયા આપણે મેથીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી, કારણ કે જે અચારી મસાલો છે એમાં ભરપૂર મેથી આવતી હોય છે, તો વઘારવામાં મેથીનો ઉપયોગ ના કરશો. ત્યાર પછી હિંગ નાખી છે અને ખડા મસાલા. ખડા મસાલામાં બાદિયા, તલ છે, તમાલપત્ર છે અને બે ફૂલ છે, લવિંગ, મરી છે અને બે સૂકા મરચાં છે. અહીંયા મેં આ પુલાવમાં થોડો તીખો બનાવ્યો છે, કારણ કે સૂકા મરચાં બી નાખ્યા છે અને લીલા મરચાંનો બી ઉપયોગ કર્યો છે. હવે આ બધા મસાલા અને તેલ ઘીમાં સારા એવા સાતળી દેવાના, મતલબ કે રાઈ કે જીરું કાચું ના રહેવું જોઈએ. તો સારું એવું બે બે વસ્તુ સરસ સતળાઈ ગયા ત્યાર પછી મેં લીલા મરચાં નાખી દીધા છે. હવે અહીંયા આપણે ઘી તેલમાં લીલું લસણ અને આ ડુંગળી છે, સૂકી ડુંગળી, એને આપણે અહીંયા ઉમેરી દેવાની છે. આ રીતે બધું સ્ટેપ બાય સ્ટેપ બનાવવાનું છે. એક સામટું ટામેટાં, ડુંગળી બધું નાખી નથી દેવાનું, કારણ કે ટામેટાં ડુંગળી જોડે તમે નાખી દેશો તો ડુંગળી છે એ ઝડપથી ચડતી નથી હોતી, કાચી રહી જાય છે. તો તેલમાં સારું એવું લસણ, લીલું લસણ અને આ રીતે ડુંગળી સતળાઈ જાય ત્યાર પછી વટાણા ઉમેરી દેવાના છે, કારણ કે વટાણા આપણે કોઈ બોઇલ કરેલા નથી, એકદમ કાચા જ વટાણા લીલા છે. તો સારા એવા લીલા વટાણા, ડુંગળી સરસ એકદમ તેલમાં સતળાઈ ગયું. ત્યાર પછી હવે આપણે અહીંયા ટામેટાને ઉમેરવાના છે. જુઓ, આ રીતે તમે પુલાવ બનાવશો ને તો પુલાવની મીઠાશ બહુ જ સરસ આવે છે, કારણ કે આ પુલાવ આપણે કડાઈમાં બનાવવાનો છે. વધારે પડતો આપણે પુલાવને કુકરમાં બનાવતા હોઈએ છીએ, પણ એકવાર આ રીતે કડાઈમાં બી બનાવી જોજો, તમને ખબર પડશે એકદમ સરસ છૂટો છૂટો અને બધા વેજીટેબલ્સનો સ્વાદ બી બહુ જ સરસ આવે છે. ત્યાર પછી આ ગાજર, ફુલાવર અને બટાકાને આ રીતે ધોઈ અને મેં એક પ્લેટમાં કાઢી લીધા છે. હવે બધું તેલમાં શેકાઈ ગયા પછી અહીંયા મેં બધા વેજીટેબલ્સ નાખી દીધા છે. હવે વેજીટેબલ્સને આપણે ઘી તેલમાં સારા એવા સાતળી લેવાના છે. પછી અહીંયા બધા મસાલા કરવાના છે ફ્રેન્ડ્સ. તો જુઓ, આ પુલાવની મીઠાશ જ એક અલગ હોય છે. આ રીતે તમે બનાવશો તો પણ કુકરમાં આપણે કેવું સાતળતા નથી હોતા, સીધું આપણે બધું મિક્સ કરીને સીટી બોલાવી દેતા હોઈએ છીએ. તો એ અમુક વાર જે પુલાવ હોય છે એ બહુ જ આમ થોડો સોગી બનતો હોય છે. તો જુઓ, હવે આપણા 2 મિનિટ સુધી મેં ઢાંકીને મૂકી દીધું હતું, તો આ સરસ વેજીટેબલ્સ તેલ ઘીમાં સરસ સતળાઈ ગયા છે. હવે આ સમયે આપણે અહીંયા મસાલા કરવાના છે. તમે જોઈ શકો છો, સારા એવા સોફ્ટ વેજીટેબલ્સ બધા થઈ ગયા છે, મતલબ કે ઘી અને તેલમાં એકદમ સરસ સતળાઈ ગયા છે. હવે આપણે અહીંયા જે રૂટિન મસાલા કરતા હોય એ જ મસાલા કર્યા છે, કારણ કે આપણે ખડા મસાલા નાખ્યા છે તો એની ફ્લેવર બી બહુ સરસ અંદર બેસી ગઈ છે. તો 1 ચમચી મેં લાલ મરચું લીધું છે, અડધી ચમચી ધાણા જીરું છે, અડધાની અડધી ચમચી જેટલું હળદર પાવડર છે અને જે અચારી મસાલો છે એ બી અત્યારે 1.5 ચમચી જેટલો મેં અહીંયા લીધો છે.
તો હવે આપણે અહીંયા ઉપરથી જે એવરેસ્ટનો કિચન કિંગ મસાલો છે એ બી ઉમેર્યો છે, કારણ કે પુલાવ છે એ થોડો તીખો હોય છે તો જ ખાવામાં સારો લાગતો હોય છે. તો હવે મસાલા બધા કરી અને આપણે ફરી આને થોડું બધા વેજીટેબલ્સ સાથે મિક્સ કરી દઈશું. અહીંયા મેં દહીંનો બી ઉપયોગ કર્યો છે, જે અમૂલનું મલાઈવાળું દહીં આવે છે ખાટું, એનો ઉપયોગ કર્યો છે. દહીં નાખવાથી એક એ વસ્તુ થાય છે કે જે તમારો પુલાવ છે એકદમ છૂટો બને છે. તો આપણે ભાત બનાવતા હોઈએ છીએ ત્યારે બી આપણે શું કરતા હોઈએ છીએ, થોડું લીંબુ નીચવતા હોઈએ છીએ. તો કોઈ પણ ભાત અથવા આ રીતે પુલાવ બનાવો ને એમાં થોડીક ખટાશ વસ્તુ નાખો ને તો સરસ છૂટા બને છે. તો થોડા ધાણા ફ્રેશ નાખ્યા છે અને આ રીતે ધોયેલા ચોખાને મેં અત્યારે અહીંયા ઉમેરી દીધા છે. હવે ધાણા અને ચોખા જે ઉમેર્યા છે એને સારા વેજીટેબલ્સ સાથે આ રીતે મિક્સ કરી દેવાના છે. હવે આપણે અહીંયા લાસ્ટમાં મીઠું નાખ્યું છે. સ્વાદ અનુસાર મીઠું થોડું વધારે નાખશો કંઈ, કારણ કે આપણે ચોખા ચડશે એમાં પાણીનો ભાગ થોડો આવશે. તો હવે આપણે અહીંયા 1 ચમચી જેટલું મેં ખાટું દહીં લીધું છે, જે મલાઈવાળું દહીં છે. તો ફરી આપણે દહીં નાખી અને ફરી બધી વસ્તુ જોડે એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. અને કેટલા પાણી અહીંયા તમે તમારા કેવા ચોખા છે એના ઉપર તમારે આધાર રહેશે. તો જે પ્રમાણે તમારે બાસમતી ચોખા હોય એમાં કેટલું પાણી જતું હોય એ પ્રમાણે તમારે અહીંયા પાણી લેવાનું છે. તો હવે આપણે અહીંયા 1.75 ગ્લાસ જેટલું મેં અહીંયા પાણી લઈ લીધું છે. તમે જોઈ શકો છો, પહેલાં આખો ગ્લાસ નાખ્યો છે અને પછી મેં અત્યારે પોણો ગ્લાસ હું અત્યારે અહીંયા આખો ભરીને બીજી વાર નથી નાખ્યો, પોણો ગ્લાસ પાણી નાખ્યો છે. બસ આટલામાં જ મારા સરસ પુલાવ તૈયાર થઈ જશે. અહીંયા મારે કોઈ ઉપરથી વધારે પાણી બી નાખવાની જરૂર નથી પડી. તો ઘી અને તેલમાં સરસ વેજીટેબલ સતળાઈ ગયા છે અને એકદમ મસાલાથી ભરપૂર આપણો આ પુલાવ લગભગ 20 મિનિટમાં તૈયાર થઈ જાય છે. અને ગેસની ફ્લેમ તમને મેં બતાવી છે, એકદમ ધીમી આંચ ઉપર કરવાનું છે. અહીંયા કોઈ ફાસ્ટ ગેસ પહેલાંય રાખવાનું નથી. લગભગ 20 મિનિટ થઈ જશે પછી એકદમ ધીમી આંચ ઉપર આ આપણો પુલાવ સરસ તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ બધા મસાલા ઉપર આવી ગયા છે. અને આ જ્યારે ઠંડા થશે એટલે જે દાણો છે ભાતનો એકદમ છૂટો પડી જશે. તો જરૂરથી આ રીતે કડાઈમાં બનાવજો જો તમે વેજીટેબલ્સ પુલાવ બનાવતા હોવ તો, કારણ કે કુકરમાં તો અમુક સમયે જે આપણે વેજીટેબલ્સ ખાતા હોય છે એનો સ્વાદ બિલકુલ સારો નથી આવતો હોતો. તો જુઓ, એકદમ સરસ આપણો ચોખાનો દાણો બી ચડી ગયો છે. એકદમ પરફેક્ટ માપ સાથે તમે બનાવશો ને પુલાવ તો બહુ જ સરસ થશે. અને સાંજના સમયે તમારે જુઓ શાકભાજીમાં શાક ખાવાની ઈચ્છા ના હોય તો વધારે પડતી આટલી શાકભાજી ઉમેરી અને એક સરસ achari pulav તમે બનાવી શકો છો.
તો લાસ્ટમાં મેં અત્યારે ફ્રેશ લીલા ધાણા અને થોડુંક લીલું લસણથી આ રીતે ગાર્નિશ કર્યું છે. તો જરૂરથી આ રેસીપીને બનાવજો અને કે મારી રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો આજની રેસીપી આપણી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. એકદમ હેલ્ધી છે, બહુ વધારે તેલ નથી, પણ મસાલાથી ભરપૂર. શિયાળાની સિઝનમાં તમે જો આ વેજીટેબલ્સનો ઉપયોગ કરી અને જરૂરથી આ રેસીપીને ટ્રાય કરજો. તો નેક્સ્ટ રેસીપી આવી જ એક સરસ કોઈ શિયાળાની બનાવીશું. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.